હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ 8માં સેમ 2ના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ 8માં વિષય સામાજિક વિજ્ઞાનના અભ્યાસની શરૂઆત કરીએ. પાઠ છે 7, તેનું નામ છે આધુનિક ભારતમાં કલા. તેમાં જોઈએ પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલામાં એ, બીજામાં ડી, ત્રીજામાં સી, ચોથામાં એ, પાંચમામાં સી, છઠ્ઠામાં એ, સાતમામાં ડી, આઠમામાં બી, નવમામાં એ, દસમામાં સી, અગિયારમામાં આવશે ડી, બારમાં આવશે બી, 13માં એ, 14માં એ, 15માં સી, 16માં બી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલામાં ચિત્ર અને શિલ્પ, બીજામાં ડીટીસી, ત્રીજામાં ગુપ્ત, ચોથામાં કલા ભવન, પાંચમામાં બૌદ્ધ, છઠ્ઠામાં તાડપત્રો અને હસ્તપ્રતો, સાતમામાં રાજસ્થાન, આઠમામાં ગ્રંથચિત્રો અને વ્યક્તિ, નવમામાં મોલારામ, દસમાં કલીમનુરુ, 11માં બંગાળ સ્કૂલ ઓફ આર્ટ, 12મામાં સંસ્કૃતિ. પ્રશ્ન નંબર 3, ખરા ખોટાની નિશાની કરો. પહેલામાં ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખરું, પાંચમામાં ખોટું, છઠ્ઠામાં ખોટું, સાતમામાં ખરું, આઠમામાં ખોટું, નવમામાં ખરું, દસમામાં ખરું. પ્રશ્ન નંબર 4, યોગ્ય જોડકા જોડો. પહેલામાં ડી, બીજામાં આવશે સી, ત્રીજામાં ઈ, ચોથામાં એ, પાંચમામાં બી. પ્રશ્ન નંબર 5, એક બે વાક્યોમાં જવાબ લખો. પહેલામાં આવશે જવાબ, કલાશાસ્ત્રીઓએ કલાને બે ભાગમાં વહેંચી છે. પહેલું દ્રશ્ય કલા, બીજું પ્રદર્શિત કલા. બીજામાં આવશે ભારતીય કલા વૈશ્વિકતા, વિવિધતામાં એકતા, ધર્મ નિરપેક્ષતાના તત્વો સાથે સુયોજિત છે. ત્રીજામાં આવશે વડોદરામાં કલા ભવનની સ્થાપના મહારાજા સયાજીરાવ દ્વારા કરવામાં આવી હતી. ચોથામાં આવશે ભીમબેટકાની ગુફાઓમાંથી મળી આવેલ ગુફા ચિત્રોને ગણવામાં આવે છે. પાંચમા આવશે ગુપ્તકાળ દરમિયાન અજંતા અને ઇલોરાની ગુફાઓના ચિત્રો નિર્માણ પામ્યા હતા. છઠ્ઠામાં આવશે અજંતા અને ઇલોરાની ગુફાનું ખૂબ જ પ્રખ્યાત ચિત્ર પદ્માણી બુદ્ધનું ચિત્ર હતું. સાતમા આવશે દક્ષિણ ભારતની બાદામી અને સીતાના વસલની ગુફાઓમાં ચિત્રકલાના ઉત્કૃષ્ટ નમૂના પ્રાપ્ત થાય છે. આઠમાં આવશે બાબર, હુમાયુ, અકબર અને જહાંગીરનો સમાવેશ થાય છે. નવમાં આવશે ઈસવીસન 1900 સોરી, ઈસવીસન 1750 પછીના ભારતમાં અંગ્રેજોએ અને ભારતીયોએ મળીને અર્ધ પાશ્ચાત્ય શૈલીનો વિકાસ કર્યો. 11માં આવશે, 10માં આવશે મુંબઈમાં કલા ક્ષેત્રના વિકાસ માટે સર જે જે સ્કૂલ ઓફ આર્ટ સંસ્થાની સ્થાપના થઈ. 11માં આવશે ફ્રાન્સિસ ન્યૂટન સુઝાના નેતૃત્વમાં એસ. એચ. રઝા અને એસ. કે. બાકરે એક પ્રગતિશીલ કલાકાર સંઘની સ્થાપના કરી. 12માં આવશે ચેન્નઈમાં મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કે. સી. એસ. પાણીકર અને દેવી પ્રસાદ રાય ચૌધરીએ કરી. 13માં આવશે કલાના વિકાસ માટે સ્વતંત્ર ભારતમાં National Gallery of Modern Art સંસ્થા અગત્યનું સ્થાન ધરાવે છે. 14માં આવશે આધુનિક સમયમાં ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ તેમજ કેનવાસ પેઇન્ટિંગ ચિત્રશૈલીઓ વિકસી છે, જેમાં બહુરંગી પરિમાણીય જોવા મળે છે. 15માં આવશે પાલ ચિત્ર શૈલીનો વિસ્તાર બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટમાં થયો હતો. 16માં આવશે જૈન શૈલીનો વિકાસ ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં થયો હતો. 17માં આવશે ગુજરાતમાં જૈન શૈલીના ચિત્રો વિશેષ મળી આવ્યા છે. 18માં આવશે રાજપૂત શૈલીનો વિકાસ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં 10મીથી 16મી સદી દરમિયાન થયો હતો. 19માં આવશે રાજપૂત શૈલીના ચિત્રોમાં કેન્દ્ર સ્થાને રાજાઓનું જીવન, ઉત્સવો, રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા અને રાજસ્થાનની લોકજીવન હોય છે. 20માં આવશે મુઘલ ચિત્રશૈલી ભારતીય અને ઈરાની ચિત્રશૈલીના સમન્વયથી અસ્તિત્વમાં આવી હતી. 21માં આવશે જહાંગીર દરબારમાં મનસુર અને બીરાનદાસ જેવા વિખ્યાત ચિત્રકારો હતા. 22માં આવશે કાગડા શૈલીના મુખ્ય કેન્દ્રો કાગડા, કુબુ, ગઢવાલ, ચંબા અને મંડી હતા. 23માં આવશે કાગડા શૈલીના મુખ્ય વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય જોવા મળે છે. 24માં આવશે ભારતના નામાંકિત ચિત્રકારોમાં રાજા રવિવર્મા, રવિન્દ્રનાથ ટાગોર વગેરેનો સમાવેશ થાય છે.
25માં આવશે, ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં રવિશંકર મ રાવળ અને રમેશ પંડ્યાનો સમાવેશ થાય છે. 26માં આવશે, રાજા રવિ વર્માએ શ્રી રામાસ્વામી નાયડુ, થિયોડર જેન્સન અને યુરોપીય મહેમાનો પાસેથી કલાનું શિક્ષણ અને માર્ગદર્શન મેળવ્યું હતું. 27માં આવશે, રાજા રવિ વર્મા ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, ઉર્વશી, શકુંતલા અને પોર્ટ્રેટ ઓફ લેડી હતા. 28માં આવશે, સામાન્ય લોકો ઓછી કિંમતે હિન્દુ દેવી દેવતાઓના ચિત્રો ખરીદી શકે તે માટે રાજા રવિ વર્માએ મુંબઈમાં લિથોગ્રાફી પેઇન્ટિંગ પ્રેસ શરૂ કર્યો હતો. 29માં આવશે, ગુજરાતના વડોદરાના રાજા મહારાજા સયાજીરાવ અને ભાવનગરના રાજવીએ રવિ વર્મા પાસે રાજકુટુંબના અને પૌરાણિક ચિત્રો તૈયાર કરાવ્યા હતા. 30માં આવશે, રવિન્દ્રનાથ ટાગોરના ચિત્રોમાં રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મકતા જોવા મળે છે. 31માં આવશે, અવનીન્દ્રનાથ ટાગોરે મુઘલ, તાજોર, ચાઇનીઝ અને જાપાનીઝ ચિત્રશૈલીનો ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો હતો. 32માં આવશે, ચિત્રકલાના પ્રસાર કરવા અવનીન્દ્રનાથે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી. પ્રશ્ન નંબર 6, યોગ્ય કારણ આપો. પહેલામાં આવશે જવાબ, આદિમાનવ ગરમી, ઠંડી અને વન્ય પ્રાણીઓથી સુરક્ષા મેળવવા ગુફાઓમાં રહેતો થયો હતો. આ સમયે ગુફાઓમાં કોઈ અન્ય કાર્ય નહીં હોય ત્યારે તેણે કુદરતી રંગોનો ઉપયોગ કરીને પોતાના જીવન વ્યવહારના ચિત્રો ગુફાઓની દિવાલો પર બનાવવાનું શરૂ કર્યું હતું. પ્રશ્ન નંબર 7, ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે, પાલ રાજાઓના આશ્રય તળે બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધી વિસ્તરેલી ચિત્રશૈલીને પાલ શૈલીના નામે ઓળખવામાં આવે છે. આ ચિત્રશૈલીનો મુખ્ય વિષય મહાયાન બૌદ્ધ સંપ્રદાય રહ્યો છે. તેમાં જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો છે. આ શૈલીના ચિત્રોવાળી કેટલીક હિન્દુ હસ્તપ્રતો પણ મળી આવે છે. આ ચિત્ર પોથીની અંદર રચાયેલો ચિત્ર લઘુચિત્રો પ્રકારના છે. બીજામાં આવશે, ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં 12મી સદીથી આ શૈલીનો વિકાસ થયો હતો.
તેમાં તાડપત્રો અને હસ્તપ્રતો પર આલેખાયેલા લઘુચિત્રો છે. આ ચિત્રોમાં મુખ્યત્વે જૈન ધર્મ કેન્દ્ર સ્થાને રહ્યો છે. જૈન ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા, કથાસરિત સાગર વગેરે ગ્રંથોમાં આ શૈલીના લઘુચિત્રો મૂકવામાં આવ્યા છે. તેને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. ત્રીજામાં આવશે ભારતમાં બિહારની મિથિલા ચિત્ર શૈલી, ઓરિસ્સાની પટ્ટચિત્ર શૈલી, રાજસ્થાનની ફાડ ચિત્ર શૈલી, સંથાલ જનજાતિની ગોંડ ચિત્રકલા, મહારાષ્ટ્રની જનજાતિઓની વારલી ચિત્રકલા, ગુજરાતની પિઠોરા ચિત્રકલા અને બંગાળની કાલીઘાટી ચિત્ર શૈલીનો સમાવેશ થાય છે. ચોથામાં આવશે મુઘલ શૈલીના ચિત્રોમાં પશુ પંખીના ચિત્રો, કુદરતી દ્રશ્યો, રાજદરબાર, યુદ્ધના શિકાર તેમજ સાઠમારીના ચિત્રો જોવા મળે છે. મુઘલ ચિત્રકલા એ દરબારી કલા હતી. તેમાં તેના કેન્દ્રમાં શાહી ઠાઠ જોવા મળે છે. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. પહેલામાં આવશે કાગડા શૈલી અને રાજપૂત શૈલી વચ્ચે સામ્યતા. આ બંને જ શૈલીમાં ભગવાન શ્રી કૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા જેવા ચિત્રોનો સમાવેશ થાય છે. રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ હિમાલયના પહાડી પ્રદેશોમાં કાગડા શૈલી વિકસાવી હતી. રાજપૂત શૈલીને રાજસ્થાનને મધ્યપ્રદેશના રાજાઓએ આશ્રય આપેલ ચિત્રકારોએ વિકસાવી હતી. બીજામાં આવશે મુઘલ શૈલીના ચિત્રોમાં મુખ્ય વિષય વસ્તુ તરીકે શાહી ઠાઠ જોવા મળે છે. મુઘલો વિસ્તારવાળી માનસ ધરાવતા હતા. તેઓએ ભારતના અનેક પ્રદેશો જીતીને અઢળક સંપત્તિ એકઠી કરી હતી. તેઓ બાંધકામના, શાહી પોશાકના, સંગીતના, ચિત્રકલાના, શાહી મહેલોના, કિંમતી આભૂષણો પહેરવાના, વિદેશી ઘોડાઓ, બગીઓ, સિંહાસનોના શોખીન હતા. તેથી તેમના ચિત્રોમાં શાહી ઠાઠ જોવા મળે છે. ત્રીજામાં આવશે ભારતીય ચિત્રશૈલીમાં મુખ્યત્વે ગુફા ચિત્રશૈલી છે માં આદિ માનવે દોરેલા ચિત્રોનો તથા ઈસવીસન 9મી સદી સુધીના અજંટા ઇલોરા જેવી ગુફાઓના ચિત્રનો સમાવેશ થાય છે. બીજી શૈલીના શિલાચિત્રનો આ સમાવેશ થાય છે. કેટલીક પ્રાચીન ચિત્રશૈલીઓ હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મ સ્થાનોની દિવાલો પર સુશોભિત થાય છે. ભારતના કેટલાક વિશિષ્ટ પ્રદેશોમાં ભીંત ચિત્રશૈલી, રંગોળી અથવા સુશોભન કલા પણ અગત્યની ચિત્રશૈલીઓ ગણાય છે. હિન્દુ ધર્મની હસ્તપ્રતમાં લઘુચિત્રકલા શૈલી જોવા મળે છે. કાપડ પર ચિત્રોની છાપ ઉપસાવી કાપડ ચિત્ર શૈલીનો પણ વિકાસ થયો છે. ચોથામાં આવશે હિમાલયના પહાડી પ્રદેશોમાં રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ મળીને આ શૈલી વિકસાવી હતી. કાંગડા, કુલુ, ગઢવાલ, ચંબા અને મંડી તેના મુખ્ય કેન્દ્રો હતા. મોલારામ આ શૈલીના મહાન ચિત્રકાર હતા. આ શૈલીના મુખ્ય વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય પણ જોવા મળે છે. પ્રશ્ન નંબર 9, ટૂંકનોંધ લખો. પહેલામાં આવશે રાજપૂત અને મધ્યપ્રદેશમાં રાજપૂત રાજાઓના આશ્રય નીચે 10મીથી 16મી સદી દરમિયાન આ શૈલી પ્રચલિત થઈ હતી. તેમાં લઘુચિત્રો અને ભીંતચિત્રોનો સમાવેશ થાય છે. રાજાઓ પોતાના રાજ્યમાં રહેલા આશ્રિત ચિત્રકારો પાસે પોતાનું જીવન, રીત રિવાજો અને પહેરવેશ, ઉત્સવો વગેરેના ચિત્રો બનાવતા. રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા અને રાજસ્થાનની લોકજીવન તેના કેન્દ્રમાં રહ્યા છે. રાજસ્થાનના બુંદી, કિશનગઢ, બિકાનેર અને જોધપુર પણ આ શૈલીનો વિકાસ થયો હોવાથી તે રાજસ્થાન શૈલી તરીકે પણ ઓળખાય છે. બીજામાં આવશે મુઘલ ચિત્ર શૈલી એ ભારતીય અને ઈરાની શૈલીના સમન્વયથી અસ્તિત્વમાં આવેલી નાવીન્યસભર શૈલી હતી. બાબરથી લઈ શાહ જહાં સુધીના સમ્રાટોએ ચિત્રકલાને ખાસું પ્રોત્સાહન આપ્યું હતું. અકબરના સમયમાં ગ્રંથચિત્રો અને વ્યક્તિચિત્રોની શરૂઆત થઈ. જહાંગીરના સમયમાં મનસૂર અને બિશનદાસ જેવા વિખ્યાત ચિત્રકારો હતા. આ સમયગાળા દરમિયાન પશુ પંખીના કુદરતી દ્રશ્યો, રાજદરબારના, યુદ્ધના, શિકારના, પ્રાણીઓની ગાંઠમાં સાઠમારીના ચિત્રો તૈયાર થયા હતા. મુઘલ ચિત્રકલા દરબારી ચિત્રકલા હોવાથી તેના કેન્દ્રમાં શાહી ઠાઠ જોવા મળે છે. ત્રીજામાં આવશે રાજા રવિ વર્માનો જન્મ કેરળ રાજ્યના કલીમન્નુર ગામમાં રાજવી કુટુંબમાં થયો હતો. તેમણે રામાસ્વામી નાયડુ, થિયોડર જેન્સન અને રાજવી કુટુંબમાં આવતા યુરોપિયન પાસેથી કલાનું શિક્ષણ મેળવ્યું હતું. વ્યક્તિચિત્રો તૈયાર કરવામાં તેમની સિદ્ધિ અનન્ય હતી. તેમના ચિત્રોમાં ભાવને બદલે ટેકનિકનું પ્રાધાન્ય વધુ હતું. તેમના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady મુખ્ય હતા. ઓછી કિંમતે સામાન્ય લોકો હિન્દુ દેવી દેવતાઓના ચિત્રો ખરીદી શકે તે માટે તેમણે મુંબઈમાં ઘાટકોપરમાં એક લિથોગ્રાફી પ્રિન્ટિંગની પ્રેસ શરૂ કર્યું હતું. ચોથામાં આવશે કવિવર રવિન્દ્રનાથ ટાગોર પ્રતિભાવંત ચિત્રકાર હતા. તેમણે ભારતીય અને પાશ્ચાત્ય કલા જેવી પરંપરાગત કલાની અસરમાંથી મુક્ત રહી પોતાની આગવી ચિત્ર શૈલી વિકસાવી, જેને કારણે જ તેમને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. તેમણે 2000 કરતાં પણ વધારે ચિત્રોનું સર્જન કર્યું છે. તેમના ચિત્રોમાં રેખાઓમાં ગતિ, રંગોમાં તાજગી અને નિરૂપણમાં ભાવાત્મક જોવા મળે છે. રવિન્દ્રનાથ ટાગોરના ચિત્રો શાંતિ નિકેતન, રવિન્દ્ર ભવન અને દિલ્હીની નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટમાં સંગ્રહિત છે. પાંચમાં આવશે, બંગાળમાં જન્મેલા અવનીન્દ્રનાથ ટાગોરે ભારતીય, મુઘલ, તાજોર, ચાઇનીઝ અને જાપાનીઝ ચિત્રશૈલીનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરી નવતર શૈલીના ચિત્રોનું નિર્માણ કર્યું. તેમની શૈલીમાં ભારતીય વાતાવરણ અને ભાવુકતા જોવા મળતી હતી. જાપાનીઝ વોરા પદ્ધતિથી દોરેલા તેમના ચિત્રોમાં વાતાવરણની ગહનતા અને પાત્રોની ભાવવાહિનતા ધબકતી જોવા મળતી. તેમણે ચિત્રકળાના પ્રસાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી. એ સમયમાં અસ્તિત્વમાં આવેલી ચિત્રશૈલી બંગાળ સ્કૂલ ઓફ આર્ટ શૈલી તરીકે નામના પામી. પ્રોજેક્ટ વર્ક: વર્તમાનપત્રો અથવા કોઈ સામયિકમાંથી તમને જોવા મળેલ પૌરાણિક ચિત્ર અહીં લગાડો. તે કઈ શૈલીનું છે તેની નોંધ કરો. અહીંયા એક ચિત્ર લગાડવામાં આવેલું છે, તે છે પિઠોરા શૈલીનું ચિત્ર છે. તો બાળ દોસ્તો, આ સાથે આપણો સાતમો પાઠ આધુનિક ભારતની કલા તે પૂરો થાય છે. અને બાળ દોસ્તો, આવા જ અમારા અવારનવાર વિડીયો જોવા માટે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.